જાણીતા કવિ અને આમ આદમી પાર્ટીના પૂર્વ નેતા ડોક્ટર કુમાર વિશ્વાસને ફોન પર ધમકી મળી છે. આ અંગે કુમારના મેનેજરે ગાઝિયાબાદના ઇન્દિરાપુરમ પોલીસ સ્ટેશનમાં કેસ દાખલ કર્યો છે, જે બાદ પોલીસે આ સમગ્ર મામલે તપાસ શરૂ કરી છે. હાલ કુમાર વિશ્વાસ ગાઝિયાબાદના વસુંધરા વિસ્તારમાં રહે છે. ત્યારે કુમારના મેનેજર પ્રવીણ પાંડેએ પોલીસને આપેલી ફરિયાદ મુજબ 7 સપ્ટેમ્બરે સાંજે તેમના મોબાઈલ પર અજાણ્યા નંબર પરથી કોલ આવ્યો હતો. આ દરમિયાન ફોન કરનારે અપશબ્દોનો ઉપયોગ કર્યો હતો અને કુમાર વિશ્વાસને નિશાન બનાવીને સીધી ધમકીઓ આપી હતી. ફોન કરનારની ભાષા અત્યંત અપમાનજનક હતી. આ કોલથી કુમાર વિશ્વાસ અને મારી સુરક્ષાને લઈને નોંધપાત્ર ચિંતાઓ ઊભી હોવાનું મેનેજરે જણાવ્યું હતું. મેનેજર પ્રવીણ પાંડેએ જણાવ્યું હતું કે ધમકાવવાની વૃત્તિઓ અને અપશબ્દોને હળવાશથી ન લઈ શકાય. પોલીસે ફોન કરનારને શોધી કાઢવો જોઈએ અને જવાબદાર વ્યક્તિ સામે કડક કાર્યવાહી કરવી જોઈએ. ગાઝિયાબાદ પોલીસ કુમાર વિશ્વાસ અને તેના સહયોગીઓની સુરક્ષા સુનિશ્ચિત કરવા અને ભવિષ્યમાં આવી ઘટનાઓને રોકવા માટે અસરકારક પગલાં લે તેવી તેમણે આશા વ્યક્ત કરી હતી. ત્યારે મેનેજર પ્રવીણ પાંડેની ફરિયાદ પર ગાઝિયાબાદના ઇન્દિરાપુરમ પોલીસ સ્ટેશને ભારતીય ન્યાય સંહિતાની કલમ 351 હેઠળ કેસ નોંધ્યો છે અને તપાસ શરૂ કરી છે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.